હમણાં ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ થઈ છે, બહુ રાયડું નાખે છે, ખજૂર આમ છે, ખજૂર તેમ છે, આવું બોલે છે. હવે કૂતરીને શું ખબર હોય ખજૂરભાઈ શું છે? ઝૂંપડપટ્ટીમાં જઈને પૂછો તો ખબર પડે ખજૂરભાઈ શું છે. આ હૃદયથી મેં નજરથી જોયું છે હો. નાનપણમાં મા બાપ ગુજરી ગયા હોય અને એ દીકરા દીકરીના બાવડા ઝાલી માણા આશરો બનાવી દે, એને આશરો બનાવી દે અને માથામાંથી હાથ મેલીને કે બાપા મૂંઝાતા નહીં હો, તમારી ભેળો છું. ખજૂરભાઈને તો વંદન કરું છું, પણ એની જનેતાને અહીંથી લાખ લાખ વંદન કરું છું. એને જલમ આપવા વાળો જે જનેતા છે, લાખ લાખ વંદન કરું છું, જેને એક દાતાર દીકરાને જલમ આપ્યો છે. ખજૂરભાઈ પેલા આમ હતા. તમે જેસલ જાડેજાનો ઇતિહાસ ઉઘાડો, એને તો એવા એવા પાપ કર્યા હતા, તમે ગાથા વાંચો ને તો તમને એમ થાય કે આની કરતા આને આવા પાપ કર્યા છે. સાહેબ, હું બધાને કહું છું, માણસ પેલા શું હતો એના સામું નહીં જોતા, તમારી સામે અટાણે માણસ કેવો છે ને એના સામું જોજો યાર.
મિત્રો, તો ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો વિવાદ ચાલી રહ્યો છે. એમાં આપણા ગુજરાતના કલાકાર કહે છે, raghu bhai kacher કહે છે કે ઇન્સ્ટાગ્રામમાં એક કૂતરી હડકાઈ ગયેલ છે. તે કહે છે કે ખજૂર આમ ને ખજૂર તેમ, પણ એને ખબર નથી ને કે ખજૂર શું છે ઈ. એને ખબર નથી કે ખજૂરભાઈ શું છે ઈ. અને મારું કહેવાનું એમ જ છે કે હમણાં યુટ્યુબમાં પણ બહુ જ કૂતરી હડકાણી, બહુ જ વાયરલ થઈ કૂતરી. તેને ખબર નથી ને કે ખજૂરભાઈ કોણ છે ઈ. જ્યાં જાય ત્યાં ભેરા કરી દે કરોડો માણસ. અને એ કૂતરી તો હાવ ખોટી જ છે, એણી કરોડોના વિરોધ કર્યા. કૂતરીની ખબર ને કે બાવીસ હજાર પ્રાણીઓની એણી મદદ કરી અને અબજોથી કરોડો લોકોના ગરીબોના એટલે બનાવી દીધા, ઘરું બનાવી દીધા, ખવડાવ્યું. અરે યાર, ખજૂરભાઈ તો ભગવાન હે, ભગવાન. ભગવાનની ટૂંકો પડે ને આપણા દેહની સરકારી ટૂંકી પડે. ખજૂરભાઈ જેટલું કોઈ દાન કરે હગે? ન કરે હગે.